આવી રીતની જો મિત્રો એક્ટિવિટી કે છે આની અંદર ફરવા માટે. આ મિત્રો એક જાતની એક્ટિવિટી, જેમ કે આપણે આ જે ઓળખું છે તેમાં બેઠા આપણે સમંદરની અંદર જતા હોય તે રીતનો આપને અનુભવ થાય મિત્રો. આવી રીતની તમે જોઈ શકો છો મિત્રો કે ટિકિટ બારી છે, ત્યાંથી આપણે અંદર પ્રવેશ કરી શકીએ. જેમ કે મ્યુઝિયમની અંદર ઘણું બધું જોયા જેવું છે મિત્રો. ને પર વ્યક્તિ એક વ્યક્તિના એમ કે 100 રૂપિયા ટિકિટ છે મિત્રો. ને તમે જોઈ શકો છો એમ કે ટિકિટ લ્યો એટલે પછી આવી રીતની પટ્ટી આપણને બાંધી દેવામાં આવે છે મિત્રો. જો ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તો આગળ તમને અંદરનો બધો વ્યૂ બતાવી. ગેટની અંદર મિત્રો પ્રવેશતા જ આવી રીતની જગ્યા આવે છે અને સામેની બાજુ જે છે ત્યાંથી મિત્રો આપણે આ જગ્યાનો મેપ લેવો તો ફ્રીમાં મળી જાય, તો આપણે લઈ શકીએ. ને આવી રીતની કંઈક જગ્યા છે, તમે જોઈ શકો છો. ખૂબ સરસ જગ્યા છે મિત્રો. એક આ જગ્યા ઉપર ફરવાલાયક સ્થળ છે, તો આ જગ્યા ઉપર જરૂરથી આવો મિત્રો. તો મિત્રો આમ સામેની બાજુમાં એમ કે ઠંડા પીણા, શરબત, કોલ્ડ ડ્રિંક્સ આપણે જે તે જોતું હોય તે દુકાનો છે, મળી રહે મિત્રો. આવી રીતની જગ્યા છે જો. તો આ રીતનો પિલર છે જો. આ રીતનો ગેટ છે અને જો તમે નડાબેટ દ્વાર લખેલું છે, તમે જોઈ શકો છો મિત્રો.
હા મિત્રો, એક જાતનો સેલ્ફી પોઈન્ટ જ છે, જેમ કે નડાબેટ લખેલું છે, તમે જોઈ શકો છો મિત્રો આવી રીતનું. ને જો આ રીતના આપણે મિલિટરીના જવાનોના સ્ટેચ્યુ બનાવેલા છે, ભારત કે વીર લખેલું છે ને એ રીતના તમે જોઈ શકો છો. આવી રીતની જો મિત્રો એક્ટિવિટી છે આની અંદર ફરવા માટે. અને મિત્રો આ જો જેમ કે કોઈને સાયકલ આવી નાની લઈને ફરવા અંદર જવું હોય તો પણ જઈ શકે મિત્રો. જો આવી રીતનું કે બાળકોને રમવા માટેની પણ સુવિધા છે. જો અને જો મિત્રો આવી રીતની સાયકલની પણ એક્ટિવિટી ચાલુ હોય છે. જો આપણે એક ભાઈબંધ જાય સામે, જો એ પણ સાયકલમાં જ બેસવા જાય મિત્રો. ટિકિટના છે મિત્રો 250 રૂપિયા ટિકિટના લે છે. તે સાયકલમાં પણ એક જ ટિકિટ છે. ને આ જે છે સ્ટાર બાંધેલા લીપ છે તેમાં પણ બંને એક જ ટિકિટ છે મિત્રો, તો સામે લગી જઈ શકે. અને જો આપણે કુકાભાઈ સાયકલની એક્ટિવિટી કરવામાં જો આ ચાલુ થઈ ગયા. ત્યાંથી મિત્રો સામે આગળ જઈને કે આપણી રાઈડ ત્યાંથી પૂરી થઈ જાય. અને ખૂબ સરસ મિત્રો રાઈડ કરવાની તમને બહુ મજા આવે. એક વખત આ જગ્યા ઉપર જરૂરથી આવો.
જો અહીંયા જઈને પછી આપણી રાઈડ પૂરી થઈ જાય મિત્રો. આ મિત્રો એક જાતનું આપણે એમ કે મ્યુઝિયમ છે, જેમ કે જોવા માટે. આવી રીતે એમ કે બધું દર્શાવવામાં આવ્યું એમ કે જો આપણા દેશના એમ કે જવાનો જે છે તે કેવી રીતની એમ કે સરહદ ઉપર નિગરાની રાખી રહ્યા હોય તેવી રીતનું. જો આ રીતનું ટીવીમાં પણ એ રીતે પ્રદર્શન બતાવવામાં આવે છે. જો એક બાજુ મિત્રો આ રીતનું દેશના જવાનોનું ઓલું છે. આ મિત્રો એક જાતની એક્ટિવિટી, જેમ કે આપણે આ જે ઉડકું છે તેમાં બેઠા આપણે સમંદરની અંદર જતા હોય તેવી રીતનો આપને અનુભવ થાય મિત્રો. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો જેમ કે AKM તેમજ AW એ રીતની દરેક ગન અહીંયા દર્શાવવામાં આવી છે. જો આવી રીતનું મિત્રો, જેમ કે આપણે જો આ હિમાલય હોય એમાં બરફનો વિસ્તાર હોય તેમાં પણ આપણા એમ કે સૈનિકો કેવી રીતે રહે તેવું પણ અહીંયા ચિત્ર દર્શાવવામાં આવ્યું, તમે જોઈ શકો છો. જેમ કે સફેદ બરફ હોય એટલે સફેદ કાપડની અંદર એમ કે જવાન અંદર સૂતા હોય તો બરફની અંદર આપણને ખબર પણ ન પડે એ રીતનું.